નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચમાં સ્વયંસેવક સૈનિક દળના સભ્યોએ ગૃહમંત્રી અમિત શાહની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ટિપ્પણી મુદ્દે જિલ્લા કલેક્ટર કચેરીની બહાર વિરોધ નોંધાવી ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ કરી. અમિત શાહના પોસ્ટર ઉપર ચપ્પલો મારી વિરોધ નોંધાવ્યો, જોકે પોલીસે તેમને અટકાવ્યા. ઝઘડિયામાં બનેલ ચકચારી દુષ્કર્મ પ્રકરણમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ વડોદરા ખાતે બાળકીના પરિવારજનો સાથે મુલાકાત કરી. ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી નરાધમને ફાંસીની સજા મળે તેવા પ્રયાસો કરવા માંગ કરી. દિલ્હીમાં રાષ્ટ્રીય સરપંચ સંવાદ કાર્યક્રમમાં નેત્રંગ તાલુકાના પીપલપાન ગામના સરપંચ જોડાયા. નવી દિલ્હીના વિશ્વ યુવક કેન્દ્ર ખાતે 2 દિવસીય રાષ્ટ્રીય સરપંચ પરિસંવાદ યોજાયો.
ભરૂચમાં સ્વયં સૈનિક દળના સભ્યોએ ગૃહમંત્રી અમિત શાહની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ટિપ્પણી મુદ્દે જિલ્લા કલેક્ટર કચેરીની બહાર વિરોધ નોંધાવી ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગણી કરી હતી. અમિત શાહના પોસ્ટર ઉપર ચપ્પલો મારી વિરોધ નોંધાવ્યો હતો, જોકે પોલીસે તેમને અટકાવ્યા હતા.
ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા શિયાળુ સત્રમાં વિધાનસભા સંશોધનની ચર્ચા દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે અશોભનીય અને બેહુદી ટિપ્પણી કરીને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું હતું, જેથી સમગ્ર ભારત દેશના દલિત સમાજ સહિત બહુજન સમાજમાં અત્યંત રોષ ફાટી નીકળ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે બાબા સાહેબ આંબેડકરની અસ્પૃશ્યતા વિરોધી ચળવળના કારણે કરોડો દલિતો વંચિતોને આભડછેડના સદીઓ જૂના અભિશાપમાંથી મુક્તિ મળી હોવાના કારણે ડોક્ટર આંબેડકરને દેશનો દલિત સમાજ ભગવાન જ માને છે, જેથી આ મામલે અમિત શાહે તે મામલે માફી માંગી રાજીનામું આપે તેવા સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યા છે. ભરૂચ ખાતે પણ આજરોજ સવારના સમયે સ્વયં સૈનિક દળના સભ્યોએ કલેક્ટર કચેરીની બહાર મોટી સંખ્યામાં એકત્ર થઈને ભારે સૂત્રોચ્ચાર કરીને વાતાવરણ ગજવી મૂક્યું હતું, જેમાં ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપે અને માફી માંગે તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. જ્યારે કેટલાક લોકોએ અમિત શાહના પોસ્ટરોને ચપ્પલો મારીને વિરોધ નોંધાવ્યો હતો, જોકે ત્યાં હાજર પોલીસે તાત્કાલિક તેમને અટકાવ્યા હતા. ત્યારબાદ સ્થાનિકોએ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું હતું.
આજે અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી અહીંયા રેલી કરી અને રેલી દ્વારા કલેક્ટર સાહેબ દ્વારા અમે અમારો અવાજ, બહુજન સમાજનો અવાજ સંસદ સુધી પહોંચાડવા માગીએ છીએ. અને એટલા માટે પહોંચાડવા માગીએ છીએ કે અમિત શાહ એક તડીપાર વ્યક્તિ જે બાબા સાહેબ વિશે, હવે એને તો ખબર નહીં હોય કે બાબા સાહેબ કોણ છે, વિશ્વ વિભૂતિ, આજે ભારત દેશ આખો એમના બંધારણ ઉપર ચાલતો હોય અને એ સંસદમાં પણ જો એની ખુરશી પડી હોય તો એ બંધારણ થકી પડી હોય, તો એવી જગ્યાએ ઊભા રહી અને અમારા બાબા સાહેબ આંબેડકરને તોછડાઈ ભર્યા વર્તનથી, તોછડાઈ ભરી ભાષામાં એ આવું બોલે છે, ત્યારે આખા આખા મૂળ નિવાસી સમાજનું જે અપમાન થયું છે, મૂળ નિવાસી સમાજની લાગણી દુભાઈ છે, એના અનુસંધાનમાં અમે આવેદનપત્ર દ્વારા એમ પાઠવીએ છીએ કે ભાજપ જે પાર્ટી છે તે પણ એનો ઇસ્તીફા લઈ લઈ એનું એ રદ કરે, સભ્યપદ રદ કરે અને સાથે સાથે જાહેરમાં સંસદ સભાની અંદર માફી માંગે, કારણ કે આ મૂળ નિવાસી સમાજ બાબા સાહેબનું અપમાન ક્યારેય સહન નહીં કરી શકે. અને એ અગર આવું કરવામાં નિષ્ફળ જાય છે તો આગળ પણ આનાથી મોટું આંદોલન થવાની એ થશે તો એમની જવાબદારી રહેશે. જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર, જય સંવિધાન.
જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર, જય મૂળ નિવાસી. આજે એસએસડી ના માધ્યમ દ્વારા અમે જે પાર્લામેન્ટમાં અમિત શાહ જે બાબા સાહેબના સંવિધાન બનાવ્યું અને બાબા સાહેબનું જે અપમાન કર્યું, જે તોછડાઈથી વાણી વિલાસનો ઉપયોગ કરીને અને તોછડાઈ ભર્યા શબ્દોથી બાબા સાહેબનું અપમાન કર્યું, તે અમે સહન નહીં કરી શકશે. આજે ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, સિમ્બલ ઓફ નોલેજ, કે જેમણે દેશનું બંધારણ બનાવ્યું અને બે બંધારણ ઉપર આખો દેશ આજે ચાલે છે, એ જ બંધારણના દાતા, મુક્તિદાતા, સ્ત્રીઓના મુક્તિદાતા, કે જેમણે સ્ત્રીઓને ઘરની અંદર હતી, મનુસ્મૃતિમાં સ્ત્રીઓની હાલત ગંદી નાલી જેવી હતી ને આજે બાબા સાહેબના સંવિધાનથી સ્ત્રીઓ આજે નોકરી કરી શકે છે, જજ બની શકે છે, પીએ બની શકે છે, દેશના મોટા મોટા એની ઉપર શાસન કરી શકે છે. ને આજે એ જ બાબા સાહેબનું જો અપમાન થતું હોય તો અમે કેવી રીતે સહન કરી શકીએ?
ભરૂચના ઝઘડિયામાં 10 વર્ષની બાળકી સાથે બનેલ ચકચારી દુષ્કર્મ પ્રકરણમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ વડોદરા ખાતે બાળકીના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી અને ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી નરાધમને ફાંસીની સજા મળે તેવા પ્રયાસો કરવાની માંગ કરી હતી. ભરૂચના ઝઘડિયામાં 10 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ચકચારી ઘટના બની છે. આ ઘટનામાં હાલ બાળકી વડોદરાની સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે ડેડિયાપાડાના આમ આદમીના ધારાસભ્ય ચૈતર વસાવાએ વડોદરા ખાતે બાળકી અને તેના પરિવારજનોની મુલાકાત લીધી હતી. આ બાદ તેઓએ ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પહોંચી ઉચ્ચ પોલીસ અધિકારીઓને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ચૈતર વસાવાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં રોજે રોજ આવી ઘટનાઓ ઘટી રહી છે. છેલ્લા એક વર્ષમાં ગુજરાતમાં 648 નાબાલિક દીકરીઓ પીખાઈ ગઈ છે. અમારો સવાલ એ છે કે આટલી બધી ઘટનાઓ ઘટે હવે બાદ પણ શા માટે દીકરીઓને ન્યાય મળતો નથી? અમારી માંગ એ છે કે આવા કેસો માટે સ્પેશિયલ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસો ચલાવવામાં આવે અને આવા નરાધમોને ફાંસીએ લટકાવવામાં આવે.
આ ઘટના બની છે, સમગ્ર ગુજરાતમાં આ વર્ષ દરમિયાન જે ઘટનાઓ બને છે ત્યારે ક્યાંક ને ક્યાંક કાયદાઓ કડક કરવાની જરૂર હોય એવું અમને લાગી રહ્યું છે. દાહોદની ઘટના હોય, સુરત હોય, ભાવનગર, અમરેલી હોય, કે તમામ વિસ્તારોમાં જે ઘટના ઘટી છે એને 8-10 મહિના પણ થઈ ગયા છે, વર્ષ પણ થવા આવ્યું છે, છતાં આજ દિન સુધી નરાધમોને ફાંસી થઈ નથી. ત્યારે આજે અમે ભરૂચ એસપી શ્રી અને એમના તપાસ અધિકારી ડીવાયએસપી શ્રીને મળવા માટે આવ્યા છે. એક નિવેદન પણ અમે એમને આપ્યું છે કે આ કેસમાં ફાસ્ટ ટ્રાયલ ચલાવવામાં આવે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને આ નરાધમને જલ્દીમાં જલ્દી ફાંસી આપીને પરિવારને ન્યાય અપાવવામાં આવે એવી અમારી માંગણી છે. સાથે સાથે તમે જોયું હશે, દેશમાં ક્યાંય પણ આવી ઘટના બને, નિંદનીય ઘટના હોય છે, છતાં આગળ બીજા રાજ્યોમાં આવી ઘટના બનતી હતી તો દેશના મુખ્યમંત્રી અને આપણા ગૃહમંત્રી એ રાજ્યના મુખ્યમંત્રીઓને સલાહ આપવા માટે બધા બહાર આવતા હતા, લાંબા લાંબા ટ્વીટ કરતા હતા, કેન્ડલ માર્ચ થતી હતી. પણ આજે ભરૂચના ઝઘડિયામાં એક શ્રમિકની દીકરી સાથે આ દુષ્કર્મ થયું છે, પણ અહીંયા ઝઘડિયાના કોઈ નેતા નથી, સરકારના મંત્રીઓ, મુખ્યમંત્રી આજે કોઈ ટ્વીટ નથી, બધા મૌન સેવીને બેઠા છે. ત્યારે આ ગુજરાતનું મોડલ આ બતાવે છે કે ગુજરાતમાં એક વર્ષમાં 648 જેટલી આવી ઘટનાઓ ઘટી છે, છતાં પોલીસનો પાનો ટૂંકો પડ્યો છે અને આરોપીઓને આજે પણ અમુક ઘટના, અમુક કિસ્સાઓ બાદ કરતા આજે પણ આરોપીઓને સજાઓ નથી થઈ. આજે પણ ન્યાય મેળવવા માટે વર્ષો નીકળી જાય છે. ત્યારે આવનાર ભવિષ્યમાં ગુજરાત સરકાર કડક કાયદો બનાવે અને આ કેસમાં પણ ટ્રાયલ ફાસ્ટ ચાલે અને આ નરાધમને ફાંસી ચડાવવામાં આવે એવી અમારી માંગ છે.
ભારત સરકારના ભારતીય ગુણવત્તા પરિષદ વિભાગ દ્વારા નવી દિલ્હી ખાતે રાષ્ટ્રીય સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશના 8 રાજ્યોમાંથી 40 પ્રતિભાશાળી મહિલા સરપંચોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. જેમાં 40 પ્રતિભાશાળી મહિલા સરપંચોમાં પીપલપાન ગામના મહિલા સરપંચ ડોક્ટર પ્રવીણાબેન વસાવા પણ રાષ્ટ્રીય સરપંચ સંવાદ કાર્યક્રમમાં ભાગ લેવા માટે આમંત્રણ મળતા પહોંચ્યા હતા. ભારત સરકાર દ્વારા ગુણવત્તાલક્ષી કામો થાય એ માટે ભારતીય ગુણવત્તા પરિષદ વિભાગની રચના કરવામાં આવી છે. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, ઉત્તર પ્રદેશ, હરિયાણા, ઉત્તરાખંડ આમ કુલ 8 રાજ્યોમાં 40 મહિલા સરપંચોને આમંત્રિત કરીને નવી દિલ્હીમાં વિશ્વ યુવક કેન્દ્ર ખાતે 10 અને 11 ડિસેમ્બર 2 દિવસીય રાષ્ટ્રીય સરપંચ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામીણ વિકાસ ક્ષેત્રમાં સંકળાયેલા દેશના વિવિધ મહાનુભાવો દ્વારા આ મહિલા સરપંચોને મહિલા અને બાળ વિકાસ તેમજ ખાસ કરીને ગ્રામ વિકાસમાં મહિલા સરપંચની મહત્વપૂર્વક ભૂમિકાઓ, વુમન ફ્રેન્ડલી પંચાયત જેવા વિવિધ વિષયો ઉપર મહિલા સરપંચોને વિશેષ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના પીપલપાન ગામના સરપંચ ડોક્ટર પ્રવીણાબેન વસાવાએ જણાવ્યું હતું કે 2 દિવસીય સરપંચ સંવાદ કાર્યક્રમમાં ગ્રામ વિકાસ બાબતે ખૂબ મહત્વની જાણકારીઓ પ્રાપ્ત થઈ અને દેશના નામાંકિત મહાનુભાવના હસ્તે માર્ગદર્શન મેળવ્યું અને ઘણું બધું શીખવા મળ્યું. આ પ્રાપ્ત થયેલ જ્ઞાનનો ગામમાં સ્થાયી વિકાસના કામમાં ઉપયોગ કરીને અમારા ગામને પ્રગતિના પંથે આગળ લઈ જવાના સંકલ્પને સાકાર કરવા પ્રયત્નશીલ બનીશ.
ગુજરાતમાંથી જે દિલ્હીમાં નેશનલ સેમિનાર થયો એમાં 40 શ્રેષ્ઠ મહિલા સરપંચોની પસંદગી કરવામાં આવી. એમાં ગુજરાતમાંથી 4 મહિલાઓની પસંદગી કરવામાં આવી. તેમાં ગુજરાતના ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પીપલપાન પંચાયતની અંદરથી મારી પણ પસંદગી કરવામાં આવી અને નેશનલ લેવલે ગ્રામ્ય કક્ષાની જે સમસ્યાઓ છે, જે મહિલા સરપંચ તરીકે કેવી રીતે કામગીરી કરવી અને ગ્રામ્ય લેવલની જે સમસ્યાઓ છે એ કઈ રીતે સોલ્વ કરવી એની ઘણી બધી માહિતી અમને નેશનલ સેમિનાર દિલ્હી વિશ્વ યુવક કેન્દ્ર ખાતે જ્યાં આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં અમને ઘણા મોટા મોટા આ વિષયના જાણકાર હતા, એમના દ્વારા અમને મળી અને જે અમે આ ગ્રામ પંચાયતને મહિલા હિતૈષી ગ્રામ પંચાયત બનાવવા માગું છું. અને આ લેવલે હું વાત કરું તો ઝઘડિયા તાલુકાનું પીપલપાન ગામ એટલે બહુ જ પછાત 100% ટ્રાઇબલ એરિયા છે અને ત્યાં શિક્ષિત એક મહિલા સરપંચ તરીકે કામ કરવું અને ગામના લોકો સાથે કામ કરવું ઘણી મોટી સમસ્યાઓ હતી, પણ ગામના લોકોને સમજાવવામાં આવ્યું અને ઘણા બધા ગામો સાથે અમારી પંચાયત જૂથમાં હતી. મેં અલગ કરી, ગામ લોકોએ મને સમરસ પંચાયત કરી અને મહિલા સરપંચ તરીકેની મારી નિમણૂક કરી અને આવવાવાળા સમયમાં પણ મેં આ પંચાયતમાં એક શ્રેષ્ઠ પંચાયત અને ડિજિટલ પંચાયત બનાવવામાં મારું એક સપનું છે, મિશન છે, જે મને લોકોએ સહકાર આપ્યો છે અને ભરૂચ જિલ્લાના શ્રેષ્ઠ મહિલા તરીકે પણ મારું સન્માન કરવામાં આવ્યું છે અને ભરૂચ જિલ્લાના કલેક્ટરશ્રીએ પણ મારી સાથે ચર્ચા કરી હતી, એમણે પણ મારું સન્માન કર્યું હતું અને ગ્રામ્ય લેવલે એક શિક્ષિત મહિલા તરીકે મને જે કામ કરવાની તક મળી એ બદલ આભાર.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT News.
ધર્મપ્રેમી ગુરુ ભાઈઓ, બહેનો તથા ભક્તજનોને જણાવવાનું કે 50મા શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ કથા તેમજ સત્સંગ હરિકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તારીખ 30/12/2024 સોમવારના રોજ આ આયોજન કરવામાં આવેલ છે. તો આપ સૌને કથા અમૃતનું રસપાન, પરમ પૂજ્ય ગુરુદેવના દર્શન તથા સત્સંગ હરિકીર્તનનો લાભ લેવા પધારવા માટે ભાવભીનું આમંત્રણ છે. કાર્યક્રમનું શુભ સ્થળ કેસરોલ તાલુકો, જિલ્લો ભરૂચ, દહેજ રોડ ટોલનાકાની બાજુમાં.
આ સનાતન ધર્મ પરિવારના આ કાર્યક્રમની અંદર પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે. મુખ્ય સ્થળ છે કેસરોલ મુકામે, તાલુકા જિલ્લો ભરૂચ, દહેજ રોડ અને સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે. તો તમામ ભાઈઓ બહેનોએ મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે. તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ.
ભરૂચ જિલ્લા જેલ ખાતે આજરોજ 21 ડિસેમ્બર વર્લ્ડ મેડિટેશન ડે નિમિત્તે મેડિટેશન સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું.
પોલીસ મહાનિર્દેશક, જેલ અને સુધારાત્મક વહીવટ, ગુજરાત રાજ્ય, અમદાવાદ ડોક્ટર KLN રાવના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા જેલના અધિક્ષક NP રાઠોડના નેતૃત્વ હેઠળ વ્યક્તિ વિકાસ કેન્દ્ર India the Art of Living Gujarat State Council member તરફથી આજરોજ 21 ડિસેમ્બર વર્લ્ડ મેડિટેશન ડે નિમિત્તે મેડિટેશન સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષક ધનજીભાઈ વસાવા દ્વારા મેડિટેશનથી તણાવ અને ચિંતામાંથી મુક્તિ મેળવી શકાય છે. નિયમિત ધ્યાનના અભ્યાસથી વ્યક્તિનું માનસિક સ્વાસ્થ્ય ઉત્તમ રહે છે. ધ્યાન દ્વારા જીવનમાં સંતુલન સ્થાપિત કરી શકાય છે તથા નિયમિત અભ્યાસથી ભાવાત્મક સંતુલન સાધી શકાય છે, જે બાબતે વિસ્તૃત માહિતી આપી હતી, જેમાં જેલના તમામ બંદીવાન ભાઈઓએ ભાગ લીધો હતો.
ભરૂચના પાલેજ ડીજીવીસીએલ કચેરીના તાબા હેઠળ આવેલ પાલેજ ટાઉન સહિત 6 ગામોમાં વહેલી સવારે વીજ કંપનીની 55 ટીમો દ્વારા સઘન વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વહેલી સવારે વીજ ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. વીજ કંપનીની ટીમોએ પોલીસને સાથે રાખી વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. વીજ ટીમો દ્વારા પાલેજ ટાઉનમાં અલગ અલગ વિસ્તારોમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે ટંકારિયા, સેગવા, કહાન, કંબોલી, કુરચણમાં પણ વીજ કંપનીની ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વીજ ટીમો દ્વારા 2465 મીટરની ચકાસણી કરાઈ હતી, જેમાંથી 38માં ગેરરીતિ સામે આવી હતી. કુલ 53,91,000ની વીજ ચોરી ઝડપાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 2 માસથી વીજ કંપનીની ટીમો દ્વારા પાલેજ પંથકમાં સમયાંતરે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અંકલેશ્વરના ન્યૂ સંજાલી સ્ટેશનથી અપલાઇનમાં ટ્રેક ઉપરથી ઈઆરસી ક્લિપ અને મેટલ લાઇનરની ચોરીના સંડોવાયેલા 3 ઈસમોને શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 15મી ડિસેમ્બરના રોજ અંકલેશ્વરના ન્યૂ સંજાલી સ્ટેશનથી અપલાઇનના ટ્રેકની હાલની કામગીરી ચાલી રહી છે. તે દરમિયાન અજાણ્યા ઈસમોએ આ સ્થળેથી અપલાઇનના ટ્રેક ઉપરથી ઈઆરસી ક્લિપ નંબર 73 અને મેટલ લાઇનર નંગ 6 મળીને કુલ 7,000થી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે તપાસ શરૂ કરતા આંબોલી ગામમાં રહેતો કલ્પેશ ગોકુળ વસાવા, મહેશ ઉદયસિંહ વસાવા અને સન્મુખ મથુર વસાવાને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરી થયેલ મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
પાનોલી પોલીસ મથકમાં ગૌમાંસના ગુનામાં વોન્ટેડ પિતા પુત્રની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. પાનોલી પોલીસ મથકે છેલ્લા મહિનાથી વોન્ટેડ હતા.
ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ RK ટોરાણીની ટીમ ભરૂચ તાલુકા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે પાનોલી પોલીસ સ્ટેશનના ગૌમાંસના ગુનાના આરોપી એવા પિતા પુત્ર કંથારિયા ગામમાં આવેલ ગરીબ નવાઝ કોલોનીમાં હાજર છે. જે બાતમીના આધારે આરોપી આસિફ અબ્દુલ જોગિયાત, ઉંમર વર્ષ 22, રહેવાસી મસ્જિદ ફળિયું, આલુંજ ગામ, તાલુકા અંકલેશ્વર, જિલ્લો ભરૂચ અને અબ્દુલ સુલેમાન જોગિયાત, ઉંમર વર્ષ 50, રહેવાસી મસ્જિદ ફળિયું, આલુંજ ગામ, તાલુકા અંકલેશ્વરને કંથારિયા ગામની ગરીબ નવાઝ કોલોનીમાંથી ઝડપી પાડી બીએનએસએસ એક્ટની સંલગ્ન કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અંકલેશ્વરના પ્રથમ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 21મી ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કરવામાં આવે છે. જે સંદર્ભે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અંકલેશ્વરમાં યોગ કોચ અશોકભાઈ ઓઝા અને વિરેન્દ્રભાઈ ભોરે તેમજ અંકલેશ્વરના યોગ ટ્રેનર અને યોગ સાધક દ્વારા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સત્સંગ હોલ જીઆઈડીસીમાં ધ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 550થી વધારે યોગીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ગુંજ સોશિયલ ગ્રુપના ઉપપ્રમુખ ધર્મેશભાઈ ચાવડા, મહાવીર જૈન આરએમપીએસ સ્કૂલના ઓનર અને વિપસ્યના સાધક તેમજ ભરૂચ કોઓર્ડિનેટર ભાવની ઠાકર મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. જંબુસર વોર્ડ નંબર 2માં રેશન કાર્ડ ઈ કેવાયસી તથા વયવંદના કેમ્પ યોજાયો હતો. જંબુસર ઇન્ચાર્જ મામલતદાર વી એ જરીવાલાની સૂચના અને નાયબ મામલતદાર દર્શનાબેન પરમારના માર્ગદર્શન હેઠળ રેશન કાર્ડ કેવાયસી માટે સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે જંબુસર નગરના વોર્ડ નંબર 2ના સદસ્યો શ્રીમતી અમીષાબેન શાહ, વિશાલભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ, ઉષાબેન દરબારના પ્રયત્નોથી વોર્ડના તમામ સભ્યોનું રેશન કાર્ડ ઈ કેવાયસી કરવામાં આવે તથા સરકારના વયવંદના યોજનાઓના લાભ 70 વર્ષની ઉંમરના વ્યક્તિઓને મળી રહે તે માટે ગણેશ ચોક આશાપુરી માતા મંદિર પટાંગણમાં નું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન શાહ તથા જંબુસર વિધાનસભા ધારાસભ્ય ડી કે સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વોર્ડ નંબર 2ના તમામ મતદાર ભાઈ બહેનો સરકારની યોજનાનો લાભ લે તથા તમામનું રેશન કાર્ડ ઈ કેવાયસી થાય તે માટે વોર્ડના સભ્ય સહિત શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, મહામંત્રી મનનભાઈ પટેલ સહિત અગ્રણી વિરેનભાઈ શાહ, રાજુભાઈ દરબાર, આરોગ્ય સ્ટાફ, આશા વર્કર મયુરિકા પટેલ સહિત ખડેપગે હાજર રહી કોઈ સુવિધાથી વંચિત ન રહી જાય તેવા તમામ પ્રયત્નો હાથ ધર્યા હતા અને વયવંદના કાર્ડના લાભાર્થીઓને ધારાસભ્ય સહિત ઉપસ્થિત મહેમાનોના હસ્તે કાર્ડ વિતરણ કરાયું હતું. સદર યોજાયેલ કેમ્પમાં વોર્ડ નંબર 2ના ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સરકાર દ્વારા નાગરિકોના રેશન કાર્ડના ઈ કેવાયસી માટેની પ્રક્રિયા ચાલી રહી છે અને સાથે સાથે જે સિનિયર સિટીઝનો છે એ સિનિયર સિટીઝનો માટે પણ સરકાર દ્વારા 70 વર્ષની ઉપરના સિનિયર સિટીઝનો માટે આયુષ્યમાન કાર્ડની પણ યોજના ચાલી રહી છે. તેના ભાગરૂપે આજે જંબુસરના વોર્ડ નંબર 2માં ભારતીય જનતા પાર્ટીના સદસ્યો અને સંગઠન દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને જે નાગરિકો છે વોર્ડ નંબર 2ના એ લોકોના ઈ કેવાયસી માટેનું આયોજન કરેલું છે. તેમજ સિનિયર સિટીઝનો જે છે એ સિનિયર સિટીઝનો માટે પણ આયુષ્યમાન કાર્ડ તરત અહીં સ્થળ પર જ બની જાય એ રીતનું આયોજન કરેલું છે. અને આ પ્રસંગે વોર્ડ નંબર 2ના તમામ નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ કે સાંજે 5 વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ રહેવાનો છે, તો તમામ નાગરિકો એનો લાભ લે.
શ્રી સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજ સુરત દ્વારા સિદ્ધરુદ્ર ક્રિકેટ લીગ ટુર્નામેન્ટનો આજથી પ્રારંભ થયો છે.
સુરત શ્રી સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજ દ્વારા સમાજના યુવા ક્રિકેટરોને પ્રોત્સાહન આપવા તેમજ યુવા વર્ગ સંગઠિત થઈ ખેલદિલી સાથે એકબીજા પ્રત્યે આત્મીય ભાવ વધે તે ઉદ્દેશ્ય સાથે છેલ્લા 16 વર્ષથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમસ્ત દક્ષિણ ગુજરાતમાંથી સમાજની ટીમો ભાગ લેતી હોય છે, ત્યારે સમાજ દ્વારા શનિવાર અને રવિવારના રોજ 2 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું જોથાણ ગામ ખાતે આયોજન કર્યું છે, જેમાં સમાજની કુલ 12 ટીમોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટનું સમાજના મોભી અને કથાકાર વિનોદભાઈ ભટ્ટના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું તેમજ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિનોદભાઈ ભટ્ટે સમાજના યુવાનોને આશીર્વચન પાઠવ્યા હતા. આ પ્રસંગે સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજના પ્રમુખ મહેશભાઈ પટેલ, સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લાના જનકભાઈ પટેલ, સુરત શહેર સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજના પ્રમુખ અજયભાઈ પટેલ, રમેશભાઈ શાસ્ત્રી તેમજ ટ્રસ્ટી મંડળના સભ્યો, સમાજના અગ્રણીઓ અને યુવા ક્રિકેટરો હાજર રહ્યા હતા.
ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન આજે સુરત ખાતે થયું છે અને ખૂબ સરસ રીતે પ્રારંભ થયો છે અને ખેલદિલીથી સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજના યુવાનો ખેલી રહ્યા છે અને ખૂબ જ સારી રીતે આ 21 અને 22 તારીખનો પ્રસંગ ક્રિકેટનો એ સારી રીતે પૂર્ણ થાય એ માટે ઈષ્ટદેવ ભગવાનને પ્રાર્થના કરું. જય શ્રી કૃષ્ણ.
દર્શક મિત્રો, સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજ એમ તો સજોદ ગામ સાથે એનો ઐતિહાસિક વારસો જોડાયેલો છે. ભાડભૂતથી લઈને સુરત સુધીનો આ સમાજ અલગ અલગ ગામોમાં અને શહેરોમાં વસે છે. છેલ્લા 16 વર્ષથી જે તે ગામોમાં રહેતા યુવાઓ માટેનું એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. આજ રોજ સુરત સૂર્યપુત્રી તાપી નદીના કિનારે, જ્યાં સુરતના એક પવિત્ર પતાંગણાની અંદર આજે 16મી ટુર્નામેન્ટનું આજે આયોજન થયું છે. સૌ યુવા મિત્રો જે ગામે ગામેથી દૂરથી અહીંયા પધાર્યા છે, સૌને હું આવકારું છું અને સાથે સાથે કહેવા માંગુ છું કે આ એક રમત નથી, આ રમતમાંથી ઘણું બધું શીખવા જેવું છે. આપણે ખેલદિલીનો ભાવ શીખવા જેવો, એકબીજાને મળવાનો ભાવ શીખવા જેવો, છોડવાનો ભાવ, આ બધું આ રમતમાંથી આપણે શીખવું હોય તો શીખી શકીએ છીએ. અને મને ચોક્કસ વિશ્વાસ છે કે સમાજના દરેક યુવાઓ એકબીજાની સાથે હળીમળીને આ સરસ જે આ ટુર્નામેન્ટનું આયોજન છે એનો ખરેખર ખૂબ લાભ અને આનંદ ઉઠાવશે.
2 દિવસ પૂર્વે ગરુડેશ્વર તાલુકાના મોટી રાવલ વાસલા રોડ પરથી મળી આવેલ બાળકીને ગરુડેશ્વર પોલીસે શોધખોળ આદરી તેના માતા પિતા સાથે સુખદ મિલન કરાવ્યું હતું.
કેટલીકવાર લોકો પોલીસથી ગભરાઈને પોલીસથી દૂર રહેવાનું પસંદ કરે છે, પરંતુ લોકોને એ ખબર હોવી જોઈએ કે પોલીસ પ્રજાનો મિત્ર છે. 2 દિવસ અગાઉ એક આદિવાસી બાળક ગરુડેશ્વર તાલુકાના મોટી રાવલ વાસલા રોડ પરથી સિટી ચેનલના પત્રકારને મળી આવી હતી અને એ માસૂમ બાળકને પત્રકાર યુસુફ ખાન દ્વારા ગરુડેશ્વર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવી હતી. ગરુડેશ્વર પોલીસના સ્ટાફ દ્વારા બાળકીના વાલીઓની તપાસ કરતા મળી આવેલ બાળકી ડેડિયાપાડા તાલુકાના માલસામોટ ગામની હોવાનું બહાર આવ્યું હતું અને ગરુડેશ્વર પોલીસ દ્વારા તેના વાલીને મળી આવેલ બાળકી વિશે જાણકારી આપતા કુટુંબીજનો બાળકીને લેવા ગરુડેશ્વર પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા. આમ ગરુડેશ્વર પોલીસ દ્વારા મળી આવેલ બાળકીને માતા પિતા સાથે સુખદ મિલન કરાવી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચમાં સ્વયંસેવક સૈનિક દળના સભ્યોએ ગૃહમંત્રી અમિત શાહની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ટિપ્પણી મુદ્દે જિલ્લા કલેક્ટર કચેરીની બહાર વિરોધ નોંધાવી ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ કરી. અમિત શાહના પોસ્ટર ઉપર ચપ્પલો મારી વિરોધ નોંધાવ્યો, જો કે પોલીસે તેમને અટકાવ્યા. ઝઘડિયામાં બનેલ ચકચારી દુષ્કર્મ પ્રકરણમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ વડોદરા ખાતે બાળકીના પરિવારજનો સાથે મુલાકાત કરી. ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી નરાધમને ફાંસીની સજા મળે તેવા પ્રયાસો કરવા માંગ કરી. દિલ્હીમાં રાષ્ટ્રીય સરપંચ સંવાદ કાર્યક્રમમાં નેત્રંગ તાલુકાના પીપલપાન ગામના સરપંચ જોડાયા. નવી દિલ્હીના વિશ્વ યુવક કેન્દ્ર ખાતે 2 દિવસીય રાષ્ટ્રીય સરપંચ પરિસંવાદ યોજાયો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.